ઓકે.
આજ રોજ 38મી ભગવાન રામની રથયાત્રા નીકળવાની છે, ત્યારે પાટણ ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી ઠંડા પીણાનું આયોજન કરેલ છે. આ આયોજન હિન્દુ મુસ્લિમ ભાઈચારાની ભાવના જળવાઈ રહે અને એકબીજાની અંદર પ્રેમ વધે અને દેશભક્તિના માટે કાંઈ આયોજન.
ખાન રાઉમા, પાટણ. આજે ભગવાન રામને જન્મદિવસ, 38મી શોભાયાત્રાના દિવસે મારે કેન્દ્રના અને પ્રવાસો હોવા છતાં પાટણનો એક જે સંદેશ, જે આજે ભગવાન રામની જે જન્મદિવસ છે, આજે 12 વાગે એમનો જન્મદિવસ હતો, એ દિવસ પ્રવાસે આજે પાટણના અંદર, ગુજરાત અને આખા ભારત દેશના અંદર શોભાયાત્રાના પ્રયાસો થતા હોય છે. અને મુસ્લિમ આજે પાટણ શહેરના અંદર ભગવાન રામનો જન્મદિવસે 12 વાગે એમનો જન્મદિવસ થયેલો, એ પ્રથા પ્રમાણે આજે પાટણના અંદર રામ શોભાયાત્રા, 38મી શોભાયાત્રા કાઢવામાં આવેલ. અમારા મુસ્લિમ ભાઈઓ તરફથી પાણીનો જે ઇંતજામ કરવામાં આવ્યો છે અને મારા દુબાજ ગ્રુપ તરફથી બી હું વર્ષોથી આ કામના અંદર લાગેલો છું. આ દેશના અંદર ભાઈચારો રહે અને હંમેશા અમે લોકો હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ સાથે મળીને આ તહેવારો ઉજવીએ છીએ, જેવી કે અમારા ઈદના તહેવારો હોય યા ગમે તે તહેવારો હોય, પણ આ પાટણના અંદર અને ગુજરાતના અંદર, પૂરા ભારતના અંદર મારો એક જ દેશ કહેવા સાથ સબકા વિકાસ, મારો જે ઉદ્દેશ આગળ વધીએ એવી બધા ધર્મના મારી એક
ઐતિહાસિક પાટણ શહેર વિવિધ સંપ્રદાયોના સૂફી સંતો અને ઈષ્ટદેવોની ભૂમિ છે. આ પવિત્ર ધરોહર પર આવેલા મંદિરો, દરગાહો, સમાધિઓ પાટણની પ્રભુતાની યશગાથા સમગ્ર વિશ્વમાં વર્ણવી રહી છે. સાથે સાથે ધર્મનગરી પાટણની એકતા, ભાઈચારો અને સદભાવના પણ સમગ્ર રાજ્ય અને દેશભરમાં આગવી ઓળખ ધરાવે છે. અહીંયા હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારો, ઉત્સવો અને શોભાયાત્રા સૌ હળીમળીને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવતા હોય છે અને એકબીજાના ઉત્સવો દરમિયાન સાથ સહકાર પણ આપતા હોય છે. અને આવા કાર્યો થકી પાટણ શહેરની પવિત્રતા અને બંધુત્વ ભાવના સમગ્ર વિશ્વમાં આગવી ઓળખ ધરાવે છે, જે પાટણ શહેરના હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માટે ગૌરવપૂર્ણ બાબત છે. આ એકતા અને સદભાવના તેમજ ભાઈચારાની ભાવનાને શહેરમાં આવી રીતે બંધુત્વ ભાવથી અકબંધ રાખવાના હેતુથી આજે પાટણ શહેરમાં 38મી રામનવમી નિમિત્તે નીકળેલ શોભાયાત્રામાં પાટણ શહેરના ગંજ શહીદ પીર વિસ્તારમાં દિબાજ ગ્રુપના સહયોગથી ફિટનેસ કોર્નર જીમ દ્વારા રામ ભક્તો માટે ઠંડા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. તો શહેરના શોભાયાત્રામાં જોડાનાર રામ ભક્તો માટે ઠંડા પાણીના સેવાનું કેમ્પનું આયોજન પણ કર્યું હતું. આ કેમ્પનો શોભાયાત્રામાં જોડાનાર રામ ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો અને આ કામગીરીને સરાહનીય દેખાવી બિરદાવી હતી. તો દિબાજ ગ્રુપના ચેરમેન ઉમરખાન રાવમાં પ્રવાસમાં હોવા છતાં પણ પાટણ શહેરમાં કોમી એકતા, સદભાવના અને ભાઈચારો હંમેશા અકબંધ રહે તેવા શુભ આશયથી પાટણ ખાતે આવી પહોંચ્યા હતા અને રામ ભક્તો માટે ઠંડા પાણીના કેમ્પની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉમરખાન રાઉમાએ જણાવ્યું હતું કે સમગ્ર ભારત દેશમાં કોમી એકતા અને ભાઈચારો અકબંધ રહે તેવા પ્રયાસો હંમેશા દિબાજ ગ્રુપ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે સબકા સાથ, સબકા વિકાસ, સબકા સહયોગના સૂત્રને સાર્થક કરવા મુસ્લિમ સમાજ દ્વારા રામનવમીની નીકળેલી 38મી શોભાયાત્રાને લઈ ઠેર ઠેર ઠંડા પીણા અને ઠંડા પાણીના કેમ્પનું આયોજન કરી દેશમાં કોમી એકતા અને ભાઈચારો અકબંધ રહે તેવા પ્રયાસો કરવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. તો ફિટનેસ કોર્નર જીમના સંચાલક અકીલ સૈયદે જણાવ્યું હતું કે 38મી રામનવમી શોભાયાત્રાને લઈ દિવાજ ગ્રુપના સહયોગથી ઠંડા પાણીના કેમ્પનું આયોજન કરી શહેરમાં ભાઈચારો અને એકતા અકબંધ રહે તેવા જીમ દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું.
રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
ઐતિહાસિક પાટણ શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારો, ઉત્સવો અને શોભાયાત્રા સૌ હળીમળીને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવતા હોય છે અને એકબીજાના ઉત્સવો દરમિયાન સાથ સહકાર આપતા હોય છે અને આવા કાર્યો થકી પાટણ શહેરની પવિત્રતા અને બંધુત્વ ભાવના સમગ્ર વિશ્વમાં આગવી ઓળખ ધરાવે છે, જે પાટણ શહેરના હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માટે ગૌરવપૂર્ણ બાબત કહી શકાય. આ એકતા અને સદભાવના તેમજ ભાઈચારાની ભાવનાને શહેરમાં આવી રીતે બંધુત્વ ભાવથી એકબદ્ધ રાખવા હેતુથી આજે પાટણ શહેરમાં 38મી રામનવમી નિમિત્તે નીકળેલ શોભાયાત્રામાં પાટણ શહેરના જૂનાગંજ બજાર વિસ્તારમાં મહેબૂબ ખાન બલોચના સહયોગથી પાટણ શહેર સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા રામ ભક્તો માટે ઠંડા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. તો શહેરના શોભાયાત્રામાં જોડાનાર રામ ભક્તો માટે ઠંડા પાણીના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો શોભાયાત્રામાં જોડાનાર રામ ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો અને આ કામગીરીને સરાહનીય લેખાવી બિરદાવી હતી. તો સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા પાટણ શહેરમાં કોમી એકતા, સદભાવના અને ભાઈચારો હંમેશા અકબંધ રહે તેવા શુભ આશયથી પાટણના જૂનાગંજ બજાર ખાતે ઠંડા પાણીનો કેમ્પ કરવામાં આવ્યો હતો. તો 38મી રામનવમીની શોભાયાત્રા જૂનાગંજ બજાર ખાતે આવી પહોંચતા અને જૂનાગંજ બજારમાં સમસ્ત મુસ્લિમ સમાજ સિવાય એક પણ અન્ય કેમ્પ ના હોવાથી રામ ભક્તોએ મોટી સંખ્યામાં ઠંડા પીણાના કેમ્પનો લાભ લીધો હતો. તો સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા 5000થી વધુ ઠંડા પીણાની બોટલોની વ્યવસ્થા કરવામાં આવતા તમામ બોટલ રથયાત્રાના રામ ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લેતા પૂર્ણ થઈ જવા પામી હતી. આ પ્રસંગે ગુલાબખાન બલોચે જણાવ્યું હતું કે પાટણ શહેરમાં કાયમી ભાઈચારો, સદભાવના અને કોમી એકતા અકબંધ રહે તેવા શુભ આશયથી 38મી રામનવમીની શોભાયાત્રાને લઈને રામ ભક્તો માટે ઠંડા પાણીનું સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
આજનો મંગલ અવસર, ભગવાન શ્રી રામચંદ્રનો જન્મ ઉત્સવ સમગ્ર ભારતમાં દેશવાસીઓ અને વિશ્વમાં રહેતા ભારતીયો છેક વિશ્વ સુધી આ ઉત્સવને મજા મનાવી રહ્યા છે. અમે પણ છેલ્લા 50 વર્ષથી ભગવાન રામનો જન્મ ઉત્સવ ઉજવીએ છીએ. શોભાયાત્રા આશ્રમથી નીકળી આખા ગામમાં ફરી ભગવાન રામનો સંદેશો આપી ભગવાન રામના પાવન પગલાં થાય એવો ભાવ રાખી આશ્રમમાં પૂરી થાય છે. આ ગામને અમારા આશ્રમ પરિવાર તરફથી 101 વાર, હાલ 4,500ની વસ્તી છે અને 101 વાર અમે પ્રસાદ આપ્યો છે આશ્રમ પરિવાર તરફથી. એ પણ એક રેકોર્ડ નોંધવા જેવો છે. સાથે સાથે પ્રસાદમાં સમાનતા, સમાજની એકતા, સમરસતા અને એક જ સાથે તમામે તમામ સમાજના ભાઈઓ, બહેનો, દીકરીઓ બધા પ્રસાદ લે એવા ભાવ સાથે ભગવાન રામને જેમ શબરીએ પ્રસાદ આપ્યો તેવા ભાવ સાથે પ્રસાદ પણ આપવામાં આવે છે. અત્યારે પણ હજારોની સંખ્યામાં હાલ અહીંયા સંતો, મહંતો, ભાઈઓ, બહેનો, દીકરીઓ બધા ઉપસ્થિત છે. આપણે બધા આપણા દેશવાસીઓના માટે, આપણા રાષ્ટ્રના માટે, આપણી સંસ્કૃતિના માટે, ધર્મની જાગૃતિ માટે સાથે રહી અને સામાજિક સુધારણા માટે, સુખાકારી માટે પર્યાવરણને પણ જબરજસ્ત મહત્વ આપી ઝાડ ઉગાડી અને આપણે પોતે જ પોતાની સુખાકારી આપણને પ્રાપ્ત થાય એવા પ્રયત્નો કરીએ, જેથી બીજા કોઈ પણ દેશની મેડિસિન ઉપર આપણે આધાર રાખવો પડે નહીં. ગ્લોબલમાં પણ આપણે એવું ભગવાનના નામે, દેવી દેવતાઓના નામે કંઈક એવું સારું કરીએ કે જેની ઉર્જા આકાશ માર્ગે વાતાવરણને પવિત્ર કરી અને એની શીતળ છાયા દેશવાસીઓ ઉપર ઉતરે અને આપણે બધા જ સુખી રહીએ, સાથે રહીએ. અને આપ સૌને, મીડિયા કર્મચારી ભાઈઓને, વડીલોને, સૌને, સમાજના આગેવાનોને, સંતો મહંતોને બે હાથ જોડીને હું વિનંતી કરું છું કે આપણે જો બધા સાથે રહીશું તો જરૂર આપણે કંઈક અંશતઃ પણ સારું પરિણામ લાવી શકીશું એવા દ્રઢ વિશ્વાસ સાથે હું આપ સૌને વંદન કરું છું. ભારત માતા કી જય.
ઠંડી છાશનો કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે. દરેક રામ ભક્તોને વિનંતી, જય શ્રી રામ બોલતા જાય, બોલતા જાઓ, જય શ્રી રામ બોલતા જાઓ.
એ દાડાથી મને નફરત થઈ ગઈ, બોલો.
જય શ્રી રામ. નામનું નામ લેતા જાઓ, છાશ પીતા જાઓ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. હર હર મહાદેવ.
દરેક મિત્રોને વિનંતી કે સાસની અંદર આપણે સાથ આપીએ. અંબાજી બસ્તી અયોધ્યાપુરી, ભગવાન શંકર અને પાર્વતીની ઝાંખી.
અંબાજી વસ્તી અયોધ્યાપુરીના સ્વયંસેવકો દ્વારા છાશ તો કેમ? આ મિત્રો, ઠંડી છાશ પીતા જાઓ, ભગવાનનું નામ લેતા જાઓ.
રથ અહીંયા આવી પહોંચશે ત્યારે ફરીથી અહીંયા રથ બજરંગબલીને
જય જય શ્રી રામ,
વિડીયોગ્રાફી કરવી હોય તો કરી શકો.
જય શ્રી રામ, જય
પટેલ સમાજના યુવકોને ખૂબ ખૂબ અભિનંદન. આપ તમારી કળા રજૂ કરી અને આપ સેવા આપી રહ્યા છો એ બદલ અભિનંદન. ઠંડી છાશ તો કેમ? આવો મિત્રો, ઠંડી છાશ પીતા જાઓ.
આડો જ બનાવવાનો વિડીયો હંમેશા. સારો જોવો તો આડો બનાવવાનો.
તમે જો ને.